માસી એની ચાર મહિનાની ભાણીને લઈને આંટો મારવા નીકળી હતી અને એક પેટ ડોગે હુમલો કર્યો અને એમાં આ ચાર મહિનાની બાળકીનું મોત થયું. આ જે પેટ ડોગ હતો એણે રીતસરની બાળકીને ફાડી ખાધી છે. નમસ્કાર, અત્યારે તમારી સાથે હું આ જે ન્યૂઝ શેર કરી રહ્યો છું એ ખાસ સાંભળવા જેવા છે, કારણ કે ગુજરાતની અંદર એક જબરજસ્ત ગંભીર ઘટના બની છે. એક માસી એની ચાર મહિનાની ભાણીને લઈને આંટો મારવા નીકળી હતી અને એક પેટ ડોગે હુમલો કર્યો અને એમાં આ ચાર મહિનાની બાળકીનું મોત થયું. આ જે પેટ ડોગ હતો એણે રીતસરની બાળકીને ફાડી ખાધી છે. તો આ એક ગંભીર ઘટના છે, તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અમદાવાદની અંદર હાથીજણ સર્કલ પાસે રાધેય એપાર્ટમેન્ટ આવેલું છે અને આ એપાર્ટમેન્ટની અંદર એક માસી એની ચાર મહિના અને સત્તર દિવસની ભાણેજને લઈને આંટો મારવા નીકળ્યા હતા. આ ચાર મહિનાની બાળકી છે, એનું નામ ઋષિકા છે. હવે માસીને સપને બી ખ્યાલ નહીં હશે કે કોઈ અચાનક આવી રીતના પોતાની ભાણેજનું મોત થશે. વાત એમ બની કે જ્યારે માસી એની ચાર મહિનાની દીકરીને આંટો મારવા લઈને નીકળ્યા, એ જ સમયે આ જ એપાર્ટમેન્ટમાં એક યુવતી પોતાનો જે પાળેલો કૂતરો છે રોટ લીવર, એને લઈને હાથમાં નીકળી હતી. પણ જોવાની ખૂબી એ છે કે એ મોબાઈલ ફોનમાં એટલી વ્યસ્ત હતી કે એ જે કૂતરો હતો એ હેન્ડલ નહીં કરી શકી અને એના હાથમાંથી કૂતરો છટકી ગયો અને છટકી ગયો અને માસી અને આ જે ઋષિકા હતી એની પર આ રોટ લીવરે હુમલો કરી દીધો અને બાળકીને એણે ફાડી ખાધી. હવે બંનેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, પરંતુ હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ ઋષિકાનું મોત થયું છે. આ ખરેખર એક ગંભીર ઘટના છે. પહેલી વાત તો એ છે કે આ મોબાઈલે એવી મોકાણ માંડેલી છે કે આજકાલ યુવતીઓ હોય કે યુવકો હોય કે નાના નાના બાળકો હોય, ફોનમાં એટલા બધા વ્યસ્ત થઈ જાય છે, એટલા બધા મશગુલ થઈ જાય છે કે પછી ખબર જ નથી પડતી કે શું થાય છે. આ યુવતી એના કૂતરાને હાથમાં લઈને નીકળી અને મોબાઈલ પર વાત કરતી હતી, એમાંથી આ એના હાથમાંથી છટકી ગયો. અત્યારે સોસાયટીના લોકો બહુ ગુસ્સામાં છે અને વિવેકાનંદ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવામાં આવી છે અને આ જે પેટ ડોગના માલિક છે, જે યુવતી, એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની સોસાયટીના લોકોએ માંગ કરી છે. કારણ કે અગાઉ પણ આવી ઘટના બની છે કે આ કૂતરાએ એક બેનને કરડી ખાધું હતું અને તે વખતે પણ લોકોએ ફરિયાદ કરી હતી, પરંતુ આજ સુધી કોઈ પગલાં આ પેટ ડોગના માલિકે લીધા નહોતા. હવે આની અંદર સવાલ એ ઊભો થાય છે કે જે કૂતરા પાળે કે જે શ્વાન પ્રેમ બતાવે એની સામે કોઈ વાંધો નથી, પરંતુ તમારો શ્વાન પ્રેમ કોઈનો જીવ લઈ લે એ તો બિલકુલ ચાલે નહીં. બીજું કે આજકાલ એક એવો ટ્રેન્ડ થઈ ગયો છે કે લોકો પોતાની જાતને એનિમલ લવર કહેવા માંડ્યા છે અને કૂતરા પ્રત્યે એટલો બધો પ્રેમ થઈ જાય છે, એટલે જે રખડતા કૂતરા હોય એને તમે રોટલી કે બિસ્કિટ તમે આપો ત્યાં સુધી વાંધો નથી, પરંતુ તમારો આ જે શ્વાન પ્રેમ હોય અને એ તમે એ રખડતા કૂતરાઓને પછી સોસાયટીમાં લઈને આવો અને એને એને તમે જાળવો તો આ રખડતા કૂતરા પણ એક જાતનું જોખમ બની જાય છે. તમે શ્વાનને પ્રેમ કરો એની સામે વાંધો નથી, પરંતુ એ કૂતરાઓ પછી કોઈનો જીવ લઈ લે તો એ તો બહુ જોખમી વાત છે. તો આ બીજું કે જે લોકો રસ્તા પર નીકળે છે એને પણ હવે એવી સ્થિતિ આવીને ઊભી છે કે તમારે પળે પળે એલર્ટ રહેવું પડશે કે તમારી પાસેથી કોઈ કૂતરો પસાર થઈ જાય ને કંઈ હુમલો તો નથી કરી દીધો, એટલું જીવનું જોખમ થઈ ગયું છે. તો આ બહુ ગંભીર ઘટના છે એટલે તમારી સાથે શેર કરી. મારું નામ રાજેશ શાહ છે અને તમારો હું આભાર માનું છું.